અર્જુન મોઢવાડિયાએ ભાજપમાં સામેલ થવાનું કારણ આપ્યું છે. સાબરમતી આશ્રમને લઈને કોંગ્રેસ પર વરસ્યા ભાજપના અર્જુન. ગાંધી આશ્રમની 140 એકર નેતાઓએ વેચી હોવાનો મોઢવાડિયાનો આરોપ. ગાંધીજી 160 એકર જમીન લીધી હતી. મારા જેવા લોકો આવ્યા, એક એક કરતા વેચતા ગયા. હવે ત્યાં ભવ્ય સાબરમતી આશ્રમ બની રહ્યો છે. મને સાબરમતી આશ્રમનો વિરોધ કરવાનું કહ્યું, કયા મોઢે વિરોધ કરવા જાઉં તેવું પણ મોઢવાડિયાએ કહ્યું કે મારા જેવા લોકો આવ્યા, એટલે તેમનો ઈશારો કોંગ્રેસ તરફ હતો અને તેમણે કહ્યું મારા જેવા લોકો આવ્યા, એક એક કરતા જમીન વેચતા ગયા. 160 એકરની જમીન ગાંધીજીએ લીધી હતી, પરંતુ હવે તે જમીન ઓછી થઈ ગઈ છે, કારણ કે જમીન જે નેતાઓ છે, કોંગ્રેસના નેતાઓ, એ જમીન વેચતા ગયા તેવો આરોપ છે તે અર્જુન મોઢવાડિયાએ લગાવ્યો છે. અર્જુન મોઢવાડિયા 40 વર્ષથી કોંગ્રેસ સાથે જોડાયેલા હતા, પરંતુ ત્યારબાદ તેમણે કોંગ્રેસનો હાથ છોડ્યો અને તેમણે ભાજપનો ખેસ ધારણ કર્યો. ત્યારે સાબરમતી આશ્રમને લઈને તેમણે કોંગ્રેસ પર પ્રહારો કર્યા. તેમણે કહ્યું કે આશ્રમની 140 એકર જમીન નેતાઓએ વેચી હોવાનો મોઢવાડિયાનો આરોપ કે ગાંધીજી 160 એકર જમીન લીધી હતી, પરંતુ નેતાઓ આવતા ગયા, મારા જેવા લોકો આવતા ગયા અને એક એક કરતા તેઓ આ જમીન વેચતા ગયા, પરંતુ હવે ત્યાં ભવ્ય સાબરમતી આશ્રમ બની રહ્યો છે અને મને સાબરમતી આશ્રમનો વિરોધ કરવાનું કહ્યું હતું, પરંતુ કયા મોઢે આ વિરોધ કરું તેવું પણ તેમણે જણાવ્યું.
સાબરમતી આશ્રમની જમીન 160 એકર મહાત્મા ગાંધીએ લીધી. મારા જેવા લોકો આવ્યા અને 20 એકર સિવાયની બાકીની જમીન બધી એક એક કરતા વેચી. કોઈને સૂઝ્યું નહીં, પણ વડાપ્રધાન થયા પછી નરેન્દ્રભાઈની નજરમાં હતું, એટલે જે ગયેલી જમીન હતી એ બધી જ પાછી. અને આજે ત્યાં ભવ્ય સાબરમતી આશ્રમ બની રહ્યું છે. મને કીધું કે આનો વિરોધ કરવો જોઈએ, કેવી રીતે, ક્યાં મોઢે કરવા જાવ, ક્યાં મોઢે કરવા જાવ?
Porbandar થી અર્જુન મોઢવાડિયા.